હલો, રામ રામ ને સીતારામ બધાયની ને ગુડ મોર્નિંગ. અહીં ગુડ મોર્નિંગ ન કહેવાય અમારા ખેડૂત માટે, કારણ કે આજ જો આ બધું અમારા પાછળ ખેડૂતને માથે હાવ સંકટના વાદળો ઘેરાણા હોય એવું કહેવાય. આગાહી દેતા માવઠાની, તો આજ ફાઇનલી જો માવઠું પુગાઈ આવ્યું એવું કહેવાય. આ ઘણે વર્યો ને તેટલી વાર છે, વાદળું સારું છેડ્યું. હોલી કોરા શેટેથી દ્વારકા બાજુથી કારુકનું દેખાતું હતું ને એક વાર વર્યો ઈ હે કદાચ ને, પણ ખબર નથી બહુ વીણી કે. પણ અટાણે જો અમારે આકોર એટલું ઢુકડું વાદળું દેખાય, જોઈએ કામ થાય ને કામ ન થાય. હજે તો આકોર અમારે ખેતરમાં દસ વીસ ટકા જીરા કાઢવાના બાકી પડ્યા ને ધાણા તો બાકી જ પડ્યા બધાયની, કારણ કે હુકાણાનો જે નૂતા બહુ તે ઈ તા એમ નીકળીએ નહીં કદાચ ને. જો આ વરસાદ કે વર્યો ને થોડો ઘણો તો અટાણે અમારે તો નુકસાની જ છે ને ખેડૂને માથે માર જ છે આણો બધાયનો. તો જો આવું બધું અટાણે તો વાતાવરણ છે, અમે જો આ બધું જોવા આમાં આવ્યા કે ભાઈ કેવડું વાદળું છે ને કામ છે, તો એ પ્રમાણે બધું ઢાંકવા ટૂંબવાનું બધું ચાલુ કરી દઈએ. તો એટલું વાદળું છે, જોઈએ આમાં કામ થાય ને કામ ન થાય. આ બધું તમે નજારો જોવે છકો કે જો એટલું વાદળું બંધાણું અમારે આ કોરાઈ કે લેતા તો આવી તો તમને આમાં જરૂર બતાવ્યું. બાકી અટાણે તમે વાદળું બંધાણું તો આ જોવે શકો તમે. અમારે આ કોર અગાહી તો બધા કીધું કે દેતા હતા ભાઈ માવઠું થાહે થાહે આ તારીખમાં. પાછું અમારે આ કોર કામ કે દરિયાઈ પટ્ટી નજીકમાં છે એટલે વધારે માવઠાનો માર દર વખતે રહી. લગભગ ચાર માવઠાની આગાહી હોય તો થોડા ઘણા સાટા છૂટી તો અમારે થાય જ. બાકી અટાણે જો અહીં વરસાદ જેવું ઓલું થતું હોય એટલે પવન એકદમ ટાઢો એવો વાય ને આકોર અમારા ગામમાં અટાણે જો હનુમાન ચાલીસાના પાઠ ને એવું બધું ચાલુ છે. તો એવું જોવાનું છે કે ભાઈ નો આવે તો એટલી માતાજીની દયા થાય કે ભાઈ કોઈના ખેડૂતનું બહુ બગાડે નહીં. બાકી હજી આવવાનું છે એ તો હરી ધાર્યું છે એ થાય ના તો આપણું કઈ હાલ છે નહીં. એટલે જોઈએ કે ભાઈ કામ થાય ને કામ ન થાય. હું તો એવી પ્રાર્થના કરે કે ભાઈ નો આવે ને અહીં રહી જાય એટલે તે કાતરો તૂટે જાય તો બહુ સારું કહેવાય. તો બાકી આગળ જોઈએ કામ થાય તો બન્યા રહીજો વિડીયોમાં. જો આકોર છે ને અમારે દરિયાઈ પટ્ટી આકોર દેખાય ને બધે છે એટલે અંધાઈ નાથી જ સડી છે. એટલે જોવે છો કોઈ એકવાર દરિયાઈ પટ્ટી બહુ અંધારી છે, એટલે અમે દરિયાના કાંઠે છે એટલે જરા જરા આવવાની શક્યતા તો છે જ, પણ ન આવે ત્યાં સુધી વધારે સારું. બાકી અટાણે જરી જરી ત્ર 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 એવા સાટા ચાલુ થઈ ગયા, બહુ દેખાતા નથી પણ ચાલુ છે સાટા. બાકી આકોર અહીં બધામાં જોવાય અંધારી હારામાં હારી આવતા આ વાદળું છે આખું માથે આવતું જાય, નકર થોડુંક સેટું હતું આખરે પંદર વીસ મિનિટ પહેલા એવું સારું એવું ઘેરાઈ ગયું આકોરા બધે. તો જોઈએ એમ કામ થાય. હું તો એવી પ્રાર્થના કરા કે ન આવે ત્યાં સુધી સારું કહેવાય ભગવાનની. જો આ બધું વાતાવરણ આવું અટાણે આખું થઈ ગયું, આપણે આગળ જોયું તો એ પ્રમાણે. બાકી જો આમાં હે ને છાંટા અહીંયા હેઠા જો આ કાચ પડ્યો ને એમાં દેખાય, આમાં અટાણે ત્રય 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 એવું ચાલુ જ થઈ ગયું એટલે જો આમાં પડે છાંટા એ દેખાય આપણી. બાકી બીજે હજી આવી ત્રય ત્રય ઝીણી ઝીણી કાંઈ અસર ન દેખાય, પણ આમાં સારી એવી દેખાય ત્રય ત્રય તો જોવે જ હગો આમાં. એ જરાક વધારે ચાલુ થયા તો એવું બધું હાલે હટાણે સારું એટલેથી રેજાય તો બહુ ન આવે તો જો એવા આવો આવ્યો હારામાં હારો એવો તો ચાલુ થઈ ગયો. જો એટલી વારમાં એટલો બધો આવે ગો તો બસ જો આવું બધું હાલે એવું સારું એટલેથી રેજાય તો બસ.